તો મહાત્મા મંદિર ખાતે કલ્ચરલ પ્રોગ્રામની તૈયારીઓ કરવામાં આવી છે. તેમાં એમપી થિયેટરમાં કલ્ચરલ ડાન્સ પહેલાની તૈયારીઓ જોવા મળી. એમપી થિયેટરમાં રજવાડી બેઠકો તૈયાર કરવામાં આવી છે. મહાત્મા મંદિરમાં એમપી થિયેટરમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થવાના છે. દેશ વિદેશના મહેમાનો માટે ગુજરાતી સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે. મહેમાનોને ભારતની વિવિધ સંસ્કૃતિઓની ઝાંખી પણ દર્શાવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. મહેમાનોને ગુજરાતી ગરબા અને ગુજરાતી સંસ્કૃતિની ઝાંખી બતાવવામાં આવશે.
વાઇબ્રન્ટ સમિટમાં દેશ વિદેશથી આવેલા મહેમાનોને ગુજરાતી વાનગીઓ તો પીરસવામાં આવી, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતના ભાતીગળ ડાન્સ, ગુજરાતનું સંગીત, આ તમામ પીરસવામાં આવશે ને તેના માટે તૈયારીઓ કરવામાં આવી છે. મહાત્મા મંદિર ખાતે આવેલું જે એમપી થિયેટર છે ત્યાં ખાસ જે રજવાડી બેઠકો છે એ રજવાડી બેઠકો બનાવવામાં આવી છે ને જેની અંદર અલગ અલગ દેશમાંથી આવેલા પ્રતિનિધિઓ, તેમના મંત્રીઓ ઉપસ્થિત રહેશે અને સાથે સાથે જે પ્રતિનિધિ મંડળ છે એ પણ ઉપસ્થિત રહેશે, જેમાં ગુજરાતી ગરબો કે જેને દેશ અને દુનિયામાં સ્થાન મળ્યું છે અને સાથે જ ભારતની જે વિવિધ સંસ્કૃતિઓ છે, ભારતના જે વિવિધ ડાન્સ છે એ તમામ ડાન્સની પણ અહીં છે જે ઝાંખી છે એ દેશ વિદેશથી જે આવેલા મહેમાનો છે તેમને કરાવવામાં આવશે ને તેના માટે ખાસ જે બેઠક વ્યવસ્થા છે, કાઠિયાવાડી બેઠક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને જે ગુજરાતનો ગરબો છે કે જેને યુનેસ્કોની અંદર પણ સ્થાન મળ્યું છે એ ગુજરાતનો ગરબો પણ અહીં રજૂ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહેશે અને સાથોસાથ જે અનેક દેશમાંથી આવેલા જે પ્રતિનિધિ મંડળો છે એ પણ આ સાંસ્કૃતિક કાર્યક્રમને નિહાળશે. તમામ જે તૈયારીઓ છે એ કરાઈ ગઈ છે અને થોડી જ જે ક્ષણો છે તે બાદ આજે સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ શરૂ થશે અને જેમાં દેશ વિદેશથી આવેલા જે લોકો છે એ ગુજરાતી સંસ્કૃતિને એમપી થિયેટરના માધ્યમથી જોશે. ગ્લોબલ જે ટ્રેડ શો હોય કે પછી મહાત્મા મંદિર હોય, બિઝનેસની સાથે સાથે ગુજરાતી સંસ્કૃતિ પણ લોકોને જોવા મળે તેના માટેનું ખાસ આયોજન વાઇબ્રન્ટ ગુજરાતમાં કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે કિશન કાટેલિયા, Gujarat First, ગાંધીનગર.